ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર B R Bumdiya. B R Farmer YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ખૂબ લાંબો સફર કરી અને આવ્યા છે મિત્રો રાજકોટ જિલ્લાના મજેઠી ગામે. મિત્રો, આ જે hydraulic thresar છે, આ તમે સોશિયલ મીડિયામાં દેખ્યું હશે. આજે આપણે રૂબરૂ મુલાકાત કરવા આવ્યા છે. આ જે મશીન છે, જે થ્રેસર છે, તે કેવી રીતના કામ કરે છે, તેના અંદર શું શું સુવિધાઓ છે, તેના વિશેની સંપૂર્ણ માહિતીની વાત કરશું આપણી યુટ્યુબ ચેનલ પર. તો ચાલો, હું તમને આજે હું એક દાદા સાથે તમને વાત કરાવું અને આના વિશેની થોડી આપણે ચર્ચા કરીએ.
મારું રાજકોટ જિલ્લાનું મજેઠી ગામ. મેં આ પોરબંદરથી લીધેલું થ્રેસર છે. આ માણસો વિનાનું હાલે.
હમ
આમાં ટ્રેક્ટર, બે ટ્રેક્ટર હોય છે. એક ટ્રેક્ટરેથી ટ્રેક્ટર થ્રેસર ચાલે છે, એક ટ્રેક્ટરથી ભર મૂકી આમાં ભર મેળ દેવાનો. આ ભર હાઇડ્રોલિકથી અંદર વયો જાય. ઓછામાં ઓછો બાર ફૂટનો માર્ગ પહોળો હોય ને, આમ તો એનું બધું આ જે ટાયર રહ્યા ને એ તો કાયદેસરના જ છે. જે આપણે ઓપનરમાં આવે ને એવડું જ એક્સલ આવે છે, પણ સેજ વાહે પહોળાઈ થોડીક છે ને, એને હિસાબે દસ દસક ફૂટનો માર્ગ જોઈ પહોળો એમ હાલવામાં.
હમ હમ હમ
પછી ખેતરમાં આનું કામ છે ને માણસો બે જ જોઈ, કાંધાના જ.
હમ
ખાલી અમે એક અમારો ઓપરેટર હોય ને એ આ ભર નાખે જાય, એ કાંઈ માણસ ખેડૂને નથી જોતો.
હમ હમ
પણ વાહેલો જે કાંધાનો ભાગ છે ને એ જે આ ભર નાખે ને એના ભેરું ઓરાતું જાય છે. ભર બધાય ઓરાઈ જાય એટલે કાંધાનું કામ કમ્પ્લીટ થઈ જાય.
હમ હમ
મારી પાસે બે ટ્રેક્ટર છે.
હમ હમ
એક ટ્રેક્ટર હું આમાં મશીનમાં હકાલું છું, એક ભર હારવામાં હકાલું છું. ઓછામાં ઓછું જે કાયમી જો સારા વાતાવરણ સારું હોય ને, આ તો વરસાદ થઈ ગયેલો છે એટલે આનું કાંઈ બહુ નથી. પોર હું આખા દિવસનું પચીસ વીઘા કાઢતો, બાર વીઘા સાત મિનિટમાં અમારા ભર વરાઈ જાય.
કલાકમાં કેટલા વીઘા નીકાળે છે?
કલાકમાં છે ને ઓછામાં ઓછું પાંચ પાંસઠ વીઘા કાઢી નાખે, ત્રણ ત્રણથી પાંચ વીઘા.
પાંચેક વીઘા.
ઓણ હવામાન ખરાબ છે, ઓણ વીઘો દોઢ વીઘો જ કાઢે છે, કારણ કે ભર પલળી ગયા, વરસાદ બહુ થઈ ગયેલો છે અને ભર પલળેલા છે એટલે દાબ પડે છે ને, એટલે કાઢવામાં થોડુંક તાણી પડે છે.
હમ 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 હમ
પોર હારામાં હતું ને એટલે બોર અમે બબે વીઘા કલાકમાં કાઢતા, બે અઢી ત્રણ.
મતલબ કે આ મશીનને સૂકું, જે સૂકી મગફળી જોઈએ, લીલાના અંદર તે બહુ હાલે.
સૂકી મગફળી હોય તો છે ને બહુ હાલે.
બતાવજો આકોરથી આપણે કેવી રીતના છે. અહીંયા અહીંયા જે કટર છે તે આ મેન કટર છે તે જ છે.
આ જે નવ ફૂટનું ઓપનર છે, આ અંદરનું જે આ રહ્યું ને એ નવ ફૂટનું ઓપનર છે, એમાં બધું ઓરાઈ જાય.
હમ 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 હમ
સેન છે બે બાજુ, આ વાહેલા બે ઓપનર રહ્યા.
હમ હમ
આ ઓપનર ખાલી દહીણું કરવાનું, આમાંથી ભૂકો કાઢી નાખે, મગફળી કાઢી નાખે અને ધૂળ.
હમ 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 હમ
આ છે કન્વર ધૂળનું, અહીંયા ધૂળનું સબલું લેવું ન પડે, આ ધૂળનો ઢગલો થઈ જાય.
હા હા
અથવા ટેલર રાખી દો તો ટેલરમાં ધૂળ ભરાઈ જાય, પછી ખેતરમાં નાખી દેવાની.
હમ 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 હમ
આ બાજુ મગફળી છે, આ
બરોબર. જેવી રીતના હલર છે તેવી રીતના જ આનું કામ છે, બરોબર.
હલર બે છે.
હમ
પછી આ રહ્યું ને એ મગફળીનું છે.
હમ હમ
અહીંથી મગફળી પડે, આ લુગડું લઈ લો, અહીંથી મગફળી પડે, આ કન્વરમાં પડે, અહીં
હમ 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 બંને ઓપનર છે, એમાંથી મગફળી એક જ.
આ બે બે ઓપનરમાંથી એક જ જગ્યાએ કન્વરમાં માંડવી પડે.
હમ
અહીંયા બુંગણમાં ઢગલો થાય. આ રીતની માંડવી પલરેલી છે અમારે, પણ આવી ચોખ્ખી કાઢે માંડવી જુઓ.
હમ તો પણ ચોખ્ખી છે એમ તો. હમ ખૂબ જ સારી છે.
હા,
આ વખત તો ઢેપાનું તો પ્રશ્ન છે જ.
બધી જ ધૂળને પાલો જો બગડેલો છે ને એ એવો પાલો કાઢી નાખ્યો, આખો પાલો કરે છે.
હમ હમ
તો આ રીતનો પાલો બતાવે, જુઓ આખો પાલો કરે, ભીડ નહીં, કોઈ દાણો નહીં.
હમ હા, જેવી રીતના ઓપનર છે એ એવી રીતના.
હા, ઓપનર જેવો જ પાલો, જો આખો પાલો કરે.
હમ આ તો પલ્લેલી છે એટલે આપણને.
આ તો પલટેલું છે એટલે થોડુંક ઓલું બતાવે, બાકી આખો પાલો જ બતાવે.
હા, પાલો એક નંબર છે, બરોબર.
હા,
હવે આના અંદર કોઈ પટ્ટીનું કે વોરંટેજ કે કંઈ આવે છે આના અંદર?
નહીં, વેરંટેજ બહુ ઓછું એમ ખીલે.
ઓછો છે. ને વ્હીલની તમે ગાડી કીધી એ પ્રમાણે જે બીજા થ્રેસર છે.
આમ તો છે ને એનું એક્સલ તો બે હરખો જ આવે છે, ઓપનરના એક્સલ, રેકડાના એક્સલ, ટેલરના એક્સલ બધા હરખા જ આવે છે.
હમ હમ હમ
પણ જે એક્સલ બારું જે એક ફૂટ છે ને એ જગ્યા જ ખાલી આને જોઈએ, બાકી આ બધું હકેલાઈ જાય.
હમ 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 એમ છે,
આ રહ્યું ને એ હકેલાઈને આને ભેરું થઈ જાય.
ભેળું થઈ જાય છે, બરોબર.
આ જો આના વાયર બાંધ્યા ને, આ વાયરથી વાં હેન્ડલ ફેરવો ને એટલે આખે આખું વાં હકેલાઈ જાય.
હા, આ જે વરમ છે. હમ હમ હમ
પછી આ ભરવાળું રહ્યું ને એ ભરવાળું હાઇડ્રોલિકથી આખે આખું આને માથે વયું જાય.
હમ
આના બે ભાગ રહ્યા પતરાના.
હમ એ હાઇડ્રોલિક આપણે વાં આપેલી છે, બરોબર.
હા, હાઇડ્રોલિક અહીંયા આપેલી આ રહી, આ રીતે હાઇડ્રોલિક વધે છે.
આ હાઇડ્રોલિક આપેલી છે, બરોબર. તો ખેડૂત મિત્રો, અહીંયા જે હાઇડ્રોલિક છે તેના ઉપર ભર મૂકવામાં આવે છે અને તે ડાયરેક્ટ હાઇડ્રોલિક સિસ્ટમથી તેને અંદર ઓર આપવામાં આવે છે, એટલે માણસની કંઈ જરૂર પડતી નથી, ફક્ત ને ફક્ત ધૂળ નાખવામાં જ એક બે માણસની જરૂર પડતી હોય છે. અને તમે દેખો છો જે આવી રીતના તેને ઓર આપવામાં આવે છે. સોનાલિકા ડીઆઈ સાતસો પિસ્તાલીસ ટ્રેક્ટર છે. આપણે વાત કરશું દાદા સાથે. એ દાદા, આ ટ્રેક્ટર છે કેટલા હોર્સ પાવરનો છે?
આ તો ટ્રેક્ટર પચાસ હોર્સ પાવરનું છે, બાકી પાંત્રીસ હોર્સ પાવરમાં હાલ લે.
હાલે, બરોબર.
ટ્રેક્ટર મોટાની જરૂર જ નહીં, મોટું ટ્રેક્ટર તો આને ગાઈસનું ઓલું કરે.
હમ
પાંત્રીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર હાલે મેસીમાં, આઈસર છે, મેસી છે, ગમે એ ટ્રેક્ટરમાં હાલ લે.
હમ હમ હવે આના અંદર આના અંદર કઈ કઈ વસ્તુ નીકળે છે?
આની અંદર મગફળી એક જ, હા મગફળી એક જ નીકળે.
એક જ વસ્તુ નીકળે છે, બરોબર.
હજી આપણે આમાં છે ને આમ તુવેર કાઢવાનો સાયણો બનાવીને કીધું છે, તુવેરનો સાયણો બનાવી દે એટલે તુવેરનો સાયણો છે ને જસદણથી લેવા જવો પડે.
હમ હમ હા હા
આનો બનાવનાર છે ને પોરબંદરના કેતનભાઈ ખૂટી, એના એકલા મારફત જ બનાવવા એક મશીન ચાર મહિને એકલો માણસ બનાવે છે.
હા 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 એકલો માણસ બનાવે છે, બરોબર.
હા, અને કાંઈ કોઈ જાતનું કોઈ કોઈ કારીગર રાખતા નથી, કોઈ પાસે વેલ્ડિંગ કરાવતા નથી.
હા, ઓકે.
પોતે કેતનભાઈ એવો માણસ છે ને કે એને જાત મહેનતથી એકલો એકલો એના ભેજાથી આ બનાવેલું છે.
હમ હમ હમ
હજી જસદણ વાળા કોઈ આ બનાવ્યું નથી.
બનાવ્યું નથી, બરોબર.
આ મશીન ક્યાંય અમે લેવું, હજી આની બે બે વર્ષમાં બે મશીન બનાવ્યા.
બનાવ્યા છે. એક તમે ખરીદ્યું છે અને એક રાવલ બાજુ, ખંભાળિયાની બાજુમાં.
હા, એક આ છે, એક રાવલ બાજુ છે, ખંભાળિયાની બાજુ.
એટલે મોટા કેળા હોય અને મોટો જે પટ હોય ત્યાં ખૂબ જ
ને દસ બાર ફૂટનો રસ્તો હોય તો હાલે, રોડ માથે તો ગમે ત્યાં ગમે માકો ને, હા ગમે ત્યાં હાલે.
ગમે ત્યાં ચાલી શકે, બરોબર.
આ ખરેખર આવા થ્રેસરની જરૂર છે એક.
આમાં માણસો બે જ જોઈએ, વગર માણસનું આ થ્રેસર ચાલે.
બે જ જોઈએ. હમ હમ
આમાં હું મારા અહીંયા ગામમાં કાઢું છું ને, કાંઈ નહીં, મારા ભેરો એક માણસ રાખ્યો છે ખેડૂત, એને છે ને પાંચસો રૂપિયા રોજ દઈ ગયા.
હમ. હા, ઓ
કોઈ જડની ઝંઝટ નહીં, ખાવા પીવાનું એક ટાણું દઈ ગયા ને પાંચસો રૂપિયાને રોજ દઈ ગયા.
હા, એમ તો થ્રેસર છે, અમુક દસ દસ બાર બાર મજૂરને લઈને ફરતા હોય છે, આના અંદર કશું જરૂર નથી પડતી.
નહીં, આમાં આમાં નથી, આમાં નથી જોતું કાંઈ. આમાં ભર જ સિસ્ટમ ભરની જ છે, ઓલી ભારીઓની સિસ્ટમ છે.
હા, ને આનો ભાવ શું ચાલે છે અહીંયા તમે?
આના ભાવ છે ને જો આ થ્રેસરના ભાવ વીઘાના હજાર રૂપિયા, બારસો રૂપિયા.
વીઘાના હજાર, હા, બારસો રૂપિયા,
અને મારું ટ્રેક્ટર ભેરું હોય ને બે ટ્રેક્ટર ભેરા હોય તો ચૌદસો રૂપિયા વીઘાના.
ચૌદસો રૂપિયા વીઘાના છે, કલાક નથી ચલાવતા, વીઘાના છે.
વીઘાના નહીં, કલાકના નહીં, વીઘાના જ. અને કાયમી આપણે હું પંદર વીઘા કાઢી નાખું છું, બે ટ્રેક્ટરને મારે રોજ સારામાં સારું મળી જાય.
હમ. તો ખેડૂત મિત્રો, આ વિડીયોના અંદર મેં પૂરી માહિતી આપેલી છે, જે શરૂઆતથી લઈ અને છેલ્લે સુધી શું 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 સુવિધાઓ છે, કેટલા મજૂરથી ચાલે છે, વીઘામાં કેટલી કલાકમાં કેટલા વીઘા નીકાળે છે અને શું એનું ભાણું છે તે લોકો લે છે, તેના વિશેની જે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં આપેલી છે. તો મિત્રો, તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો મિત્રો.